Bhabhar Diyodar Suigam અને કાંકરેજ તાલુકાની આંગણવાડી કાર્યકર મહિલાઓએ સણાદર ધામ ખાતે કરી રજૂઆત. બનાસકાંઠા આંગણવાડી કાર્યકર મહિલાઓનો હુંકાર, હક માટે લડીશું અને ન્યાય નહીં મળે તો દિલ્હીમાં ધરણાની ચીમકી. પગાર વધારો અને વિવિધ પ્રશ્નોને લઈ સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કરાઈ. દિયોદર તાલુકાના મિની અંબાજી સણાદર ધામ ખાતે દિયોદર, ભાભર, કાંકરેજ અને સુઈગામ તાલુકા યુનિયન સંગઠન આંગણવાડી કાર્યકર મહિલાઓની વિવિધ પ્રશ્નોની માંગ લઈને બેઠક મળી હતી, જેમાં વિવિધ પ્રશ્નોને લઈ કોંગ્રેસ સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કરી હતી, જેમાં સરકાર મહિલાઓની રજૂઆત ધ્યાને નહીં લે તો આગામી સમયે દિલ્હીમાં ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ગુજરાતની પ્રમુખ ચંપાબેન પરમાર. આજે અહીં ત્રણ તાલુકાની બહેનો એકત્રિત થઈ છે. એમની રજૂઆત તો હમણાં હાલ તાતા પ્રશ્નો એવા છે કે એમના તેલ 3 મહિનાથી નથી, રેગ્યુલર બિલો કે જે કંઈ એમને જે જરૂરિયાતો, જે બિલો મંજૂર થવા જોઈએ એ બિલો નથી મળ્યા, ઇન્સેન્ટિવ નથી મળતું. એટલે એમના લોકલ પ્રશ્નો જે છે એ લોકલ પ્રશ્નોને લઈને આજે એક મિટિંગનું આયોજન કર્યું હતું અને બહેનોએ મને બોલાવી છે અને હું એમની પ્રશ્નો સાંભળવા અને સરકાર સુધી પહોંચાડવા માટે અહીં એક મિટિંગનું આયોજન થઈ રહ્યું છે. આજે જોગાનુજોગ ગેનીબેન ઠાકોર દિયોદરમાં મિટિંગ હોવાથી ગેનીબેન આયા અને ગેનીબેન નિકટ ના હોવાથી આજે એમને અમે રજૂઆત કરી છે. ગેનીબેન ઠાકોર જે હમણાં લોકસભામાં જબરદસ્ત વિજય કરી અને ગુજરાતનું નામ રોશન કરે છે અને એવા ગેનીબેન ઠાકોરને જો વિધાનસભામાં પણ અમારા પ્રશ્નો આંગણવાડીના ઉઠાવતા હતા તો લોકસભામાં પણ અમારા પ્રશ્નો રજૂ કરશે અને અમારા પ્રશ્નોની રજૂઆતનું નિરાકરણ લાવશે એવી અપેક્ષા સાથે અમે બહેનો સાથે અમે એમને રજૂઆત કરી છે કે સુપ્રીમ કોર્ટે જે આદેશ કરેલો છે કે આંગણવાડીની બહેનોને ગ્રેજ્યુએટી તો ઠીક છે, પણ એમને સરકારી કર્મચારીનો દરજ્જો આપવો જોઈએ. એ દરજ્જો સરકારી કર્મચારીનો નથી મળતો, માટે કરીને અમે એમને કહીએ છીએ કે તમે સરકારમાં બેઠા છો, સરકારમાં ગયા છો તો રજૂઆત કરો અમારી, કે અમને અમારી આંગણવાડી વર્કરને સરકારી દરજ્જો અપાવો.
સુપ્રીમ કોર્ટનો આદેશ છે છતાં પણ સરકાર તમારા જે વાત છે એને સાંભળતી નથી, તો હવે પછીનું તમારું શું વિઝન છે?
અમે એકવાર તો દિલ્હીમાં જઈને ધરણા કરી આવ્યા છે અને નેક્સ્ટ ટાઈમ ફરીથી અમે જ્યારે પણ લોકસભાની આવશે અથવા કોઈ માહોલ બનશે ત્યારે અમે તમામ ગુજરાત પૂરતા નથી, હું ઇન્ડિયા લેવલની છું, ઓલ ઇન્ડિયા લેવલની લીડરશીપ કરું છું, તો અમે તમામ રાજ્યોને એકત્રિત કરી અને દિલ્હીમાં ધરણા કરીશું જંતર મંતર ખાતે અને સરકારને ઘેરવાનો કોશિશ કરીશું.
ઓકે.
મારું નામ દવે ધર્મિષ્ઠાબેન છે. હું યુનિયનમાં ઉપપ્રમુખ છું ભાભર તાલુકાની. અહીંયા અમારે આજરોજ યુનિયનની મિટિંગ યોજવામાં આવી છે. એ અમારા ઓલ પ્રશ્નો માટે મિટિંગ ભરી છે. એમાં અમારા ઘણા બધા પ્રશ્નો છે, જે અમારું કે અમારો ટાઈમ બહુ વધારે છે, 9:30થી 3:30, 6 કલાક અમારા જોડે કામગીરી લે છે. એ પ્રમાણે અમારો પગાર નથી અને સરકાર હાઈકોર્ટના નિયમ મુજબ અમને જે કાયમી કરવાના કે જે પગાર વધારો કરવાનો છે હજી સુધી કરતી નથી, એના માટે છે. અને અમારે કોઈ પણ વસ્તુ, જેમ કે મોબાઈલનું ઇન્સેન્ટિવ મળે છે 500 રૂપિયા, એ પણ 2 વર્ષથી અમને કશું જ મળ્યું નથી. એના માટે કરીને આજે અમારી યુનિયનની અહીંયા મિટિંગ છે. અને અહીંયા અમારે અમારા જે પણ એમ કે અમને જે પણ બિલો મળે છે કે કોઈ બી વસ્તુ, અમારે આખા ઓલ જિલ્લામાં અત્યારે તેલ નથી, 3-3 મહિનાથી તેલ નથી, તો ઉપરથી હજી સુધી કોઈ ઓર્ડર કરતા નથી કે તેલ ખરીદીને પણ આપતા નથી, તો એ પણ એમને આપવું જોઈએ. આમ કે પોષણની જરૂર છે બાળકોને, તો તેલ વગર નાસ્તો કઈ રીતે બને? 3 નાસ્તાનો ફોટો ના મૂકીએ તો કહેશે કે નાસ્તો કેમ એક બન્યો છે, કેમ આમ છે? તો તેલ રોજ બહેનો ઘરેથી ક્યાંથી લાવે? અત્યારે મોંઘવારીના જમાનામાં તેલ ઘરેથી લાવવું કેટલું મુશ્કેલ છે. ઘરે પણ માણસો તેલ લાવી 10,000ના પગારમાં અમે બધું ક્યાંથી લાવીએ? મસાલા અમારે ખરીદવાના, તેલ અમારે ખરીદવાનું, ચણા, તુવેર દાળ, ગોળ, બધી જ વસ્તુ અમારે ખરીદવાની. જો બધી જ વસ્તુ અમારે ખરીદવાની તો 10,000માંથી અમારે 5,000 તો એમાં જ જતા રહે. અને અત્યારે હાલ તો અમારા મકાનો પણ જર્જરિત છે. ભાડાની આંગણવાડીઓમાં અમારે આંગણવાડીઓ ચાલે છે. અમુક બહેનોને 11, 12-12 મહિનાથી મકાનોના ભાડા પણ ચૂકવાયા નથી. જો ભાડા 12-12 મહિના સુધી ના ચૂકવાય તો બહેનો એક મકાનનું ભાડું 3,000 રૂપિયા છે, તો બહેનો 3,000 રૂપિયા મકાનના ભાડાના ક્યાંથી લાવે? 10,000 પગારમાં અમે બધું આંગણવાડીમાં જ નાખીએ તો બહેનો ઘર કઈ રીતે ચલાવે? અમારે જ્યારે જરૂર છે ત્યારે જ અમે આ નોકરી કરીએ છીએ. 10,000 પગારમાં ઘરે તકલીફ હોય, જેને જરૂર છે એવી જ બહેનો આ યોજનામાં જોડાયેલી છે. જો તમે અમારે જરૂરો પૂરી ના થતી હોય, અમારો પગાર ટાઈમસર નહીં, બધું ટાઈમસર ના મળે, તો અમારે નોકરી કરવાનો કોઈ અર્થ જ નથી. અમે આટલી સેવાઓ આપીએ તો એ પણ અમને અમારી જે જોઈએ એ વસ્તુ ટાઈમસર મળતી નથી.
એક મિનિટ, એક ઇન્ટરવ્યુ ચાલુ રાખ.
તેલ, મસાલા બિલો, અમારા ઇન્સેન્ટિવ, આ બધું અમને ટાઈમસર મળે એવી વાત.
મામલતદાર.
અમારી સિનિયોરિટી, અમારી બહેનોને જે સિનિયોરિટી ચૂકવવાની છે એ ક્યારના કહે છે કે સિનિયોરિટી ચૂકવવાની છે, ચૂકવવાની છે, પણ હજી સુધી ગ્રેજ્યુનિટી મળી નથી, તો એ બહેનોને મળવી જોઈએ. એટલે આ બધી વાત અમારી સરકાર સુધી તમે પહોંચાડો, એટલો જ અમારો બસ આ.
રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhabhar, Banaskantha.
जो हमसे टकराएगा।